બાપો
હું રજવાડાની શિયન ભુવાની મેલડી આઈ ગયા.
બસ હવે ભુવાજીની બેટરી ડીમ થઈ ગઈ છે. ખમા બોલ ભાઈ, મારી બત્રીસી માતા કહું છું ભાઈ,
આ સાઈડ આવતા, અંદર આવતા.
જગતમાં જેવું છું ભાઈ. પાંત્રીમો દાડો બનવા ગયું, મારું નોમ સાથી નહીં લે ભાઈ. બે અગરબત્તી ચાલુ કરજે, મનોમન ટેકમે જઈને પૂરું કરીને આલવા વાળી માતા છું. જા તારા બે વાર્તા લઈને આવી છે ને પૂરા થાય. ખમા સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએમાં શિયન ભવાની બત્રીસી માતા બોલતી શું ભાઈ. બાજરીનો રોટલો ખાય તો ઉલટી થાય, ત્રણ ચાર દાડા પડી રહેશે, પાંચ વર્ષથી તકલીફ છે જાતે બરાબર. જો મારો ભગવાન કે છે ને વેળાએમાં શિયન ભવાની બત્રીસી માતા કો સુખ ઝાપડીનો વખો છે ભાઈ ભાઈ. અને જેટલે ભુવે ફેર્યા એ બહેન ઝાપડી કીધું છે. પણ જગતમાં જેવું હોય ને વેળાએમાં શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ને જગતમાં જો સાડા ત્રણ શબ્દની માતા હોય ને તો જ ઉલટીઓ કરાવતી હોય ને તારા જેવનો જ વખો હોય તો ઘડી બે ઘડી રોમ કરીને આકોટો ન કરે તારું નોમ જેનું લે. એ સભાવાળું કે ઝાપડી ઝાપડી ને ઝાપડી ચોથી આઈને ચોથી ને એ મન માતાને જોણ છે. પણ જ્યાં હવાનો હુરજ ઉગે ને તારો પોચ વરનો વખો દાડે ઉગે મટી જાય તો હું જેવું કોઈ તાર કરવું. જકાલ દાડે ઉગે આ તકલીફ મટી જશે ને ત્રણ મહિના શાંતિ રહીને ત્રણ મહિના જો કનું હલવાઈ ગયું તો હું મોરલના રજવાડાની માતા મટી જુ. ભાઈ બે અગરબત્તી ચાલુ કરજે, મા ઉપર ટેક મૂકી દેજે. તો તારે હાલ જઈને હાલ ખવડાવવાનું જો મોઢામાંથી ઉલટી થવાય ગયો તો મારું નોમ માતા ને ચિંતા છોડી ભાઈ. ફોન આવે ને વખો બંધ થઈ જાય તો મોંજેક દુનિયામાં સધી બોલું લે. અને મારા બોલ્યામાં ફેર પડે તો મારા ગાજીભાઈ ધૂણવું નકોમું છે ભાઈ. નો જઈને કે ભુવોજી ના આવે એટલે તો ઉપડતું નહીં. વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કહું છું, તમારી ડોશીના પિયરની માતા છે એ ખરી તારે ભાઈ, એ બાળ શીખો તારે. અને જેવ છે ઓની ભાઈના પિયરના, મતલબ મોહાળના, તમારે મોહાળના ભાઈ. જે વખો પાડે ને માથું બાળે એ રીએ ઝાપડી, સપનામાં આવે એ રીએ શિગોતર, લાલ લુગડામાં આવે એ રીએ તમારે હાહુના પિયરની માતા. અને જે તમારું માથું બાળે ને ગળાનું દબા દબાવે એ તમારા જૂના હાહારાની માતા. સભાવાળું મારો ઈશ્વર કે છે જૂનું હારું છો સુવા, આ બીજા લગન છે તમારા ભાઈ. પણ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, સધી શિકોતરનો દીવો ભરીને ઝાપડી જૂના હાહારાની માતા નામની સોટ નાખજે. હા, અને દુનિયાનો વખો ન મટાડી નો ખુદ મારું નોમ માતાની દીવો જાઓ મટી જાય, કમ્પ્લીટ થઈ જાય. જો આશીષ મળે. સભાવાળું મારું ભગવાન કે છે હાર આવે છે, હાથ ઉષા કોઈ ન કરતું, હાથ નેચા જ રાખશું, જેને આવે એને કિસ્મત. હું હું સબ તોડી નાખે. એ મેલડી થઈ ગયું. હા, સેવા ગામના કડિયાસન, તાલુકો સિદ્ધપુર. કેટલા મહિના થયા? પાંચમો મહિનો ચાલુ હોય. નોર્મલી ડોક્ટરને બતાવું જ બતાવી દો. શું કીધું ડોક્ટર? કશું નહીં. એક પોણીની બોટલ લઈ જાય ને માતાના નામથી બે કોટિયા ભરાવજે ને જો કદાચ અઢી ઘડીમાં વખો સગન ના મટાડી નોખું તો મારું નામ જરૂર લે. કેટલા વરે દાડો ચડ્યો? ના ના, દાડો આમ કેટલા વર્ષે ચડ્યો? લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? હા, ટોટલ કેટલા વર્ષ થયા? મેરેજ કર્યા કેટલા વર્ષ થયા? હું પૂછું એટલું બોલ, છૂટું કર્યું બે લાયક ત્રણ, લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? બાયડી લાયક. હા, બસ. આ ગૂગલ ગૂગલ કે એમેઝોન નહીં જે ડાઉનલોડ કરવા આવી જાય, એ તમારો વિશ્વાસ તમારે રાખવાનો છે બાપા. હા, તમે એમ કોક છોકરો જ જોવે એ તો તમે એ દાડે તમારા મનનો જેવો ભાવ હશે, જેવું તમારું હૃદયના વાર્તા છે એવું આવશે. ઠીક હે, હું માતા જ બોલીશું. સભાવાળો મારો ઈશ્વર કે છે વળાય મુશી અને ભવાની બત્રીસી માતા કુશું દેખાતું નહીં. કેટલા વતી નહીં દેખાતું ભાઈ? અવાજ નહીં મુકેશ, હવે બંધ કરી દો બસ. ત્રીસ વર્ષથી દેખાતો નહીં. નવ ચોપડી ભણ્યા, નજીક આવો. ત્રીસ વર્ષથી ઓખે બિલકુલ દેખાતું નહીં. તમારે કરવું પડશે પાકું. સભાવાળું મારો ભગવાન કે છે વેળાએ મુશી ભવાની બત્રીસી માતા કુસુમ ત્રીસ વર્ષથી દેખાતું નહીં ભાઈ, પણ જો વાકે દેખતી ન કરું કનું મારું નોમ માતા નહીં ભાઈ. જો સમય બનશે તો આ ઘડિયું બનશે. બાસઠ બોલું ત્રેસઠ માં દાડો બોલતી નહીં, બાસઠ દાડા થતા થતા ત્રીસ વર્ષના થતા ઓખના અજવાળા ના કરું તો મારું નોમ સતી નહીં લે ભાઈ. બરોબર, હું અમીર કકુની માતા બોલતી છું, હું સનના વાજાની માતા બોલતી છું લે. એ હું કકુના વલોણો વલોવા વાળી બોલતી છું, હું અમીરાની ભેંસો ચારવા વાળી બોલતી છું લ્યા. હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. એ બોલું ન બનાવું તો સગન મારું નામ સતી નહીં લ્યા. વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસું. પ્રજાપતિઓ દારૂ કોણ પીવે છે?
પાર્ટી કરવા થતા નહીં હે? બરાબર. જો વિશ્વાસ રાખજો, પોણીની બોટલ લઈ જઈને નોખું ધોવરાવજો.
કેમ કેડે પડ્યા બચારો?
અને વેળાએ હું જેવું કોસુક જો ના દેખતી કરું તો મારું નામ જરૂર નહીં. સભાવાળું આશીષ છે મારા જેવું. ચિંતા છોડો વર્ષાબો ભૂલીશું બનાવણી રેશું નહીં. વાયદો કર્યો ના હે અને વાયદો કરું તો હું પૂરું કરીને આલવા વાળી માતા છું. ભાઈ છે ભાઈ છે હું આવો કેન્સર બરાબર મટી ગયું ને? ખાવા પીવા ઉતરે ને કમ્પ્લેટ? ગોઠ બીજી ચોજી ડોક્ટર કીધું તો કેન્સર હતું અને દવા આલી બધું કર્યું પણ મટ્યું નહીં. મોનતા મોની મટી ગયું, દવા નોશી આલી. માતા બોલતી છું, જેટલું બોલું હું બનાવવા વાળી માતા છું ભાઈ. મટી જાય, મનોમન માની ટેક રાખજે, મટી જશે. આશીષ છે. મારો ભગવાન બોલતો છે વેળાએ હું જે બોલતો છું ભાઈ, બોલું ન બનાવું તો મારું નામ માતાની ભાઈ. બોલ ભાઈ, છે ગોમના દિયોદરના પ્રોપર દિયોદર કે આજુબાજુ?
દિયોદર જ છે યારે.
સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની માતા કહું છું ભાઈ કે જા ભાઈ વખો મટી જાય તારો. મનોમન મનતા રાખશે ન મટાડું તો મારું નામ જરૂર નહીં ભાઈ, બિલકુલ નહીં. ટેકે ટેકે અને વગર ટેકે અડાડું તો એ કદાચ ઉપાડીને લે ટોપલો ભરીને તળાવમાં મન માતા નોશીને આયા હું મોરાલની માતા કોસું લે કે ડોશી હરખાઈ ખોદવાના હે આલી આ મેળાએ મારું નામ જેરું છે. ગધણે સાસુ કહેતી નહીં લે, તારી ગોમવાળી ભૂસી બેઠી ને બારોબાર થી માતા લઈને બેહાડીને પૂજે છે વેળાએ મારું નામ શરીર છે લે. એ આયણાથી લાઈ નહીં, તું દિયોદરના બાજુમાં મોહારથી લઈને પૂજવા બેઠો છે. હું શેન ભવાની બત્રીસી માતા કોસું.
ભાઈ જૂનું મરચો, જૂનું મરચો. હા, મારો ભગવાન કે છે ને ઈરી ડેરું કદાચ રવડતું હોય છે, મારી મેલડી કદાચ રખડતી હશે, ભૂષીન તારી ફરતી હશે, ઘડી બે ઘડી આ ડોશીના કોઠે તારા કોઠે કદાચ ન ધોણવા લાવું તો મારું નામ ડેરું નહીં લે. એ મારી મેલડી હોય અને આખોટો કરીને ના ઉપડે ને એસી વરે ટોપલે નોસી દીધી. બે મિનિટ આય મારી, આ તો તળાવની માટી થઈ ગઈ સગન, ગરદણી ભૂલી જા, વર્ષો નીકળી જા. અને તળાવની માટીમાં હું મેલડી ઓમતી મોટા ફેરા મારતી મારતી રહી ગઈ. કનું હું તળાવના પાળા રખડતી હું મેલડી ભટકતી થઈ ગઈ. અને ગમે ગમે રખડીને હું રખડતા કરી નો છે આવું હું મોરાલની મેલડી કહું છું. બાપુ એક આખોટો કરીને ફરતી રખડતી મેલડી આવે તો જગતમાં તારું નામ જરૂરી ભાઈ. આવજે આવજે સગન સગન, હું મોરાલની મેલડી ચેવું બોલું છું. એ આ મોનવી મતલબ એ છે, વખો પડે મન જીરાને જીવા દીવા ભરે છે. બાવળિયા બાવળિયા એ હું તો બાર વઢી મિનારી મોવાદી ભટો ખેલનારી મેલડી.
મોરલનો વાહો કરનારી એ કુમારો હું તમારું જે વાયુ એ શકન સભા સભા ભરોસો એ હા સભાએ ઓટો ના મારું તો એ કનુ વાદી પટો ખેલનારી મેલડી આઈ. એ ડોશી વાયથી ઊભા થાજો, એ દોટ ના મેલાવું તો હું મેલડી વળી. એ વર્ષોથી ટેકાવણા હેર્યા નથી, એ હું લાકડીનો ટેકો ના બનું તો મુકા મેલડી આઈ. એ હેડવા જેજો હેડવા જેજો, એ મન જેરાને ભાગ દેજો. અહીંયાથી ડોશીમાં વળતા થાજો અનડોટ મેલાવું ન તો મારું નોમ મેલડી ની લે. જય સભાવાળું છૂટા હેડતા ના કોઈ દાડો અને જગતનો વખો ન મટાડું તો મારું નોમ જેરુની આ મેલડીનો દીવો ભરજો. તળામાં નોશી છે ઘંટીએ તો ઉપર દાતા રહ્યા, તમે ન્યાસા રહ્યો છો, તમારું લોહી પીવાનું બાકી છે. ભાઈ તું કે છે કે ગંઢિયા નોશી છે ને ગંઢિયાને પોકતું ગંઢિયા તમને મિલીને ગયા છે. સભાવાળું બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂકી જાય, ન મટાડું તો મારું નામ મેલડી ની લે. સભાવાળું મારો મેલડીનો ભગવાન બોલતો છે.
સો તો તે દૂધ
ભાઈ બે અગરબત્તી ચાલુ કર, આ મેલડીનો દીવો ભરજે.
લઈ લે લઈ લે, એકાદ વર્ષમાં ખાલી કરી લઈ.
ચિંતા છોડી મેલ, હું માતા બોલું ન બનાવું મારું નામ જરૂર નહીં. સભાવાળું મારો મેળીનો ભગવાન બોલતો છે ભાઈ. ત્રણ મહિના ટેક મૂક, દીવો ચાલુ કર, કોઈ ચિંતા નહીં. પૂછવાનો નંબર તો હાલ આવ્યો ને. નાકુતન મેળવી આલ્યું, ભૂમિનો વખો, મેલડીનો વખો, મેલડી તળાવમાં નોશી, ઘરના મઢે લઈ જૂનું મઠ બીજે નવું મઠથી તું માતા લઈને આવ્યો. ઠીક હે, બોલો ભાઈ આગળ. સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું કે આ સભાની અંદર કદાચ જગતમાં જેવ છું, તારા લાઈને ભૂલી જવાનું. તાર ચો ઘરનો હતો, તને જડ્યો હતો ને ભાઈને પહેરાયો છે. તાર આવવો થાય ને કે કોઈ દાડું મત થાય. તું કાલ કે દાડે ભાઈ તારા માથે નોખવા આવી છે ઉલટું કે મારી બુન મરી ગઈ છે. ઠીક હે, એ જવાની મારી તાકાત નહીં. તાર જાવું જ જા ને કોઈ દાડું મત જા. કાલ કે દાડે મરી જાય તારો ભાઈ તો ઉપાડવા આવે છે, બીજો ચીવ આવવાનો છે? એ દાડે તું જ વેટાઈ જવાની છે. મારો ભગવાન કે છે, બોલ શું કેવું તું તારે? લાઈવમાં શું?
મારા ગામની અંદર પરવીણ સરપંચ રાજપૂત, એના લીધે નાગૈયા થાય.